ये पूरा लोगे ना तब पता चलेगा कितना बोरी है। देखो ये जब इसके नीचे भी दबाया हुआ है, देखो। हाँ, कितना हुआ रहा है आपकी गिनती में? કેટલી થઈ કેપી ભાઈ? ગણો તો.
આમાં
એમાં નહીં, પગ મૂકો ને માથે, માથે પગ મૂકતા જાઓ.
ચોખા છે.
ચોખા ચોખા
ગરીબોના ચોખા, ધ્યાન રાખજો.
ધંધો બી હાલે છે અહીંયા, કારણ
જો,
બે જો.
કે આ જે છે ને એ આખું ભર્યું.
હા બરાબર.
આ તો રોજનું કામ હોય એવું લાગે છે, કાયમનું.
હા જો જો,
કાયમનું કાયમનું ડેઈલીનું કામ છે.
અંદર
આ જૂના હો, આ જૂનો માલ.
હા
આ જૂના માલ ચોખા પકવવા માટે નાખેલા છે. સરસ લેવા ગરીબો માટેનું જે કઈ કામકાજ હાલે છે.
એટલે તમને ફોન કર્યો પેલા, સમજ્યા? હા,
અહીંયા પણ એક બોરી
અશોકભાઈ તમને બેન હારે કર્યો ને, આવો ફટાફટ. એમ કે ઓલા તો આવે ઈ નહીં આવે,
હા,
રફા દફા કરે. ઓલો સીલ કે અહીં પડી છે ને ઠેર. અહીંયા રહ્યું, અહીંયા રહ્યું, અહીંયા રહ્યું, અહીંયા રહ્યું. ઓય, આમે ગોવે બૈરાવ.
બોરીની નીચે બોરીઓ. હા એમ કરો કેપી ભાઈ, ન્યાથી જ ગણો ખાલી.
ક્યાં છે બાપા?
હા 14, પછી અહીંયા આવડ્યા. આ ગણાઈ ગઈ કે? આ ગણાઈ ગઈ 14 ને આ એક 15, 15.
15 15. અને આ શું છે કે ભાઈ? આ
એ છૂટા વેરાઈ ગયા.
આ છૂટા ચોખા છે, એ ભેરાઈ ગયેલા. એક બોરી આખી જ લાગે છે, ભરેલું છે.
હા
આ જૂના છે હો.
હા હા, જૂનો માલ છે.
બરાબર.
સમેટીનો માલ છે. હવે શું છે કે ઓલા પણ સમેટિયાથી તો કોઈને ખાવા નથી દેતા, એટલે હવે અહીંથી ડાયરેક્ટ બાયપાસ કર્યું.
હમ
આ મહત્વની વસ્તુ એ કહેવાય કે આ ખોલીને નીકળી જાય છે ગાડીમાંથી, સીલ તૂટી ગયા
પણ આ તમે એના સીલ જો, સીલ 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 જો, આમ જો, આ જો સીલ કેવા મેર્યા છોકરાના, ઓલા રમકડા રમકડા નો મેર્યા હોય, આવું આવું સીલ છે જો.
છતાંય પણ અહીંથી ખોલીને લઈ જાય ને ખબર ન પડે, કોઈ તપાસ ન થાય.
હા પછી પાછું કેવું જો ખબર, જયારે
હા
હા હા, સીલ છે.
આવડા લોકોએ ફોન કર્યો ને રેલવે ને, તો રેલવે એવું કીધું કે તમે સ્ટેશને આવો.
હા હા હા,
એટલે તમે સ્ટેશને આવો ને ત્યાં અમારા માણસો જે આવડો માલ ઉતાર્યો ને એ લઈને વયા જાય, રફે દફે કરી નાખે, બરાબર.
રફે દફે કરી દે, રફે દફે કરી દે.
પણ આવડા જાગૃત નાગરિકો એવા મજબૂત હતા ને.
આ કેટલો ટાઈમથી હાલતું હશે.
જાગૃત નાગરિકો એટલા મજબૂત હતા કે એ અહીંથી ગયા નહીં, એટલે આવડે આવવું પડ્યું, ન છૂટકે. જો એ આ જો આગળનું છે અલ્ટ્રાટેક નું, જો એટલે બધી વસ્તુ અહીંથી બહાટી જ બોલે છે.
ના, અલ્ટ્રાટેક નું સીલ છે.
જેટલી ઘણી અહીંયા રેલવે ઊભી રહી ને એટલી ઘણી અહીંયા સારો એવો માલ ઉપાડી લેવામાં આવે છે.
ઘણો હાલતું છે, એક જ જગ્યા ઉપર, પણ જગ્યા ઉપર આપણે તપાસ કરી, કદાચ મને એવું લાગે બીજી જગ્યા ઉપર હશે તો ખરું.
હા, પણ આજનામાં એવું છું છે કે આજ અહીંયા સીધું આવી ગયું હાથમાં, સમજાઈ ગયું.
તું તારું પતંગ પકડી દે તો.
બાકી આ બધી જગ્યાએ કાંઈક નું કાંઈક આ ઝાડી ઝાખર સાફ કરે ને તો મળે એમ જ છે.
આ સીલ ક્યાં ક્યાં તૂટેલા છે જોડાવો ને આપણા મિત્રોને જણાવો ને. એક સીલ તો અહીંયા તૂટેલા છે એ પાકું છે.
આજ તો એક જ તૂટ્યું છે, આજ એક જ તૂટ્યું.
આ બાજુ તૂટેલું અહીંથી નીકળી જાય, ખુલી જાય, બહુ કહેવાય.
અહીંયા આવો તો હા બસ જો એવી રીતે બધું ખુલી જાય. જો આખી આખી આ લાઈન આખી લઈ લીધેલી છે.
આ ખુલ્લું છે, અહીંથી બધું નીકળે. આ ખુલ્લું છે, સીલ બિલ ખોલી નાખેલા છે.
આ જો જો આખી લાઈન આવી ગઈ. હવે અહીંથી ગણી લો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 અને બે ઓલી ઉપર એટલે 15 15 15 આ ફર્સ્ટ ક્લાસ નું ભાગો પાડી દીધું છે.
ફર્સ્ટ ક્લાસ આ ફાંકો પડી ગયો. એટલો રેડી. 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, 15 ગુણી આમાંથી વહી ગઈ છે.
15 છે, 14 ને 15, 15 15 બોરી ઠોકે.
બિંદાસ ખુલે છે આ દરવાજો.
હા
ખોલીને સીલ બિલ ખોલીને. સાહેબ આવો જરાક જોવું હોય તો સાહેબ અહીંયા
જો અહીંથી છે, બાકી એક લાઈન હોય ગઈ.
आके देखिए जरा साहब,
15 બોરી કમ્પ્લીટ.
इधर से पूरा से पूरा चल गया। सील बिल खुल गया है।
ફોન ચાલુ છે. વાઘાણીને ઓલા પાસાણીને કીધું હતું, એ કંઈક ગૌશાળા ગઈ.
15 બોરી છે નીચે દબાઈ દબાઈ નીકળેલી, અને ઉપર ખડ નાખી દીધેલું ને.
જોઈ લીધું.
આખી લાઈન જ નીકળી ગઈ ને.
હવે ટૂંકમાં અહીંથી આ ચાલુ થઈ ગયું છે.
BN लिखा है, वलसाड कहाँ से जाएगी?
આ ટ્રેનમાં આપણું અનાજ છે, અનાજ
वलसाड तो
અનાજ આવે ને, અનાજ રાશનનું અનાજ છે. આ ટ્રેનના દરવાજા ખોલી અહીંયાથી અને અહીંયા બોરી અહીંયાથી લઈ અને અહીંયા બોરીઓ નાખવામાં આવતા હતા.
जथा नहीं लिखा है में।
આપણા કાર્યકર્તા મિત્રો બધા હતા.
હા, પાણી બાટલો એકાદો પકડતા આવો.
મનીષા ગરનાળાની બાજુમાં અત્યારે અભિયાન અમે લોકો છે.
રાધેની સામે.
પતંગ નું કામ
અહીંયા અશોકભાઈ મિત્રો બધા ઉભા છે. અહીંયા અમે સાહેબને બોલાવી લીધા છે.
સાહેબ આવી ગયા છે. અહીંયા સીલ તોડી, આ સીલ છે, અને અહીંયાથી આ દરવાજામાં આ ખાંચો પાડી દીધો.
હા,
આ ખાંચો. હા, ટ્રેન ઊભી છે અત્યારે,
ચડવાનું નથી.
ચડવાનું નથી. આપણી સાઈડમાં જે જીબી ની ઓફિસ છે ને એની એકદમ સામે,
આવે છે અહીંયા.
રાધેની સામે, રાધેની સામે ફાટાય.
રાધેની સામે પાટા છે ને, અહીંયા પાટા ચડી જાઓ.
સેન્ટોસા ને રાધે છે કે નહીં, એની સામેની ગેટે.
જીબી ની ઓફિસ ક્યાં છે એની એકદમ સામે.
જીબી ઓફિસ આગળ આવે.
રાધેની સામે
રાધે સેન્ટોસા.
ગીતા.
હું કીધું સાહેબ? હે સાહેબ, હું કીધું? હું ફોનમાં હું વાત થઈ? નીકળ ગયે. હા, હવે પોલીસ આવે છે, બરાબર? કે ભાઈ સાહેબે ફોન કર્યો છે.
પોલીસ આવશે, પોલીસના મિત્રો કાર્યવાહી છે આગળ કરવાના.
હા,
અહીંયા આવી આવી રીતની ચોરી થઈ રહી છે, કારણ કે અનાજ ચોરી છે એટલે બહુ મોટું, ખરેખર નાના સામાન્ય લોકો, ગરીબ લોકો માટેનું અનાજ હોય એના મોઢેથી ચોરાય અને વેચાઈ જતું હોય તો ખરેખર આમાં કંઈક ને કંઈક કોકની મિલીભગત હોય તો જ આવી રીતે સીલ તૂટે અને આવી રીતે અનાજ ચોરી. જેમ ધોળા દિવસે તમે જોવો એમાં અહીંયા બોરીઓ 10 12 15 15 બોરીઓ એકારે ઉતારી લે, આખે આખી ગુણી. હવે કઈ નાની સૂની ચોરી કહેવાય ને, આ બહુ મોટી ચોરીના સરકારની ચોરી. આના માટે કડક ને કડક કાર્યવાહી થશે કે નહીં? હર્ષભાઈ સંઘવીને ખરેખર આ વિશે વિચારવાનું છે, જોવાનું છે. જો એનાથી થઈ શકતું હોય તો કરશે, નહીં થઈ શકતું હોય તો આવનાર સમયની અંદર લોકો એને જણાવશે, જવાબ આપશે.
પણ અત્યાર સુધીમાં હર્ષભાઈ સંઘવીએ કઈ કર્યું જ નહીં ફાંકા ફોજદારી સિવાય. ખાલી બે ત્રણ લીટી એની ગોખેલી છે કે કોઈ પણ સમરબંધીને છોડવામાં નહીં આવે, પણ પકડો તો ખરા પેલા.
હર્ષભાઈ સંઘવીએ નથી કર્યું. સમરબંધી, આ સમરબંધીને છોડવામાં આવશે કે કેમ? મહત્વની મુદ્દાની અશોકભાઈ વાત એ છે કે આ સમરબંધીને છોડવામાં આવશે કે નહીં?
હમ
આ તો મોઢેથી આવેલો કોળિયો છે, સમજો, ગરીબ લોકોનો કોળિયો છે.
આ જો, પણ
તો આમાં તો સમજી લો કે મોટા લોકોનો તો સમજ્યા જે થતું હોય, તો ગરીબ લોકોના મોઢેથી આવા કોળિયા ખવાઈ જતા હોય તો હર્ષભાઈ સંઘવી આ સમરબંધીને છોડશે કે નહીં છોડે કે હું, એ મોટો સવાલ આ એક
હવે આ તો જાગૃત નાગરિકો ભાળી ગયા અને એને કારણે તોય આ એક લાઈન એની કાઢી લીધી, બરાબર છે? જો ન ભાળ્યા હોત તો આ બધા સીલ તમે જોઈ શકો છો ને કેવા સીલ છે, ફટ લઈને તૂટી જાય તો આ કેટલી તોડી નાખે ને કેટલું લઈ જતી.
છે. હા, આપણી પાસે વિડીયો
હા, બધા વિડીયો છે, ફૂટેજ એ કાઢતા હતા, એ બધા વિડીયો છે.
હમણાં આગળ હું આમ આવ્યો ને તો બે જણા તોડવા જ બેઠા, ભાગી ગયા, ઊભા.
એ બધા ઈવડા જ હોય છે, એટલે તો શું કરે.
બધા પોલીસ કરે ને એનું જ કામ.
હા,
એટલે હવે કોસંબાથી રેલવે પોલીસ આવે છે ઇન્કવાયરી કરવા માટે, અને ત્યાં સુધી આપણે અહીંયા જ છીએ, કારણ કે આપણે ત્યાં સુધી જવાનું નથી, બરાબર છે?
છે ને બહુ.
કારણ કે આજે આનો કઈ નિવાડો ન આવે તો અહીં બેઠા છીએ આપણે, કારણ કે અમદાવાદ કામ ધંધા તો સરકારમાં ફાસ્ટ હાલે જ છે આપડા, એટલે કઈ ઉપર છે નહીં, બરાબર?